ભાવનગર શહેરના જાણીતા તબીબ અને સર્જન ડોક્ટર રાજેશ જીવાભાઈ રંગલાણીએ પોતાની જ હોસ્પિટલમાં આપઘાત કરીને જીવલેણ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. ડોક્ટર રંગલાણી ભાવનગરના માધવબાગ વિસ્તારમાં રહેતા હતા, તેમજ કાળા નાળા નજીક આવેલ સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં તેમની ખાનગી હોસ્પિટલ ચાલી રહી હતી. બુધવારે સાંજે તેમણે હોસ્પિટલમાં જ વધારે માત્રામાં ઇન્જેક્શન લઈ આત્મહત્યા કરી લીધી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ તબીબી જગતમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસ મુજબ આપઘાતનું કારણ હજુ અકબંધ છે. જોકે વ્યક્તિગત કે માનસિક તણાવના કારણે આ પગલું ભર્યું હોવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. ડોક્ટર રંગલાણી શહેરના જાણીતા ઈએનટી સર્જન તરીકે ઓળખાતા હતા અને અનેક વર્ષોથી તબીબી ક્ષેત્રમાં સેવા આપી રહ્યા હતા. તેમના અચાનક નિધનથી ભાવનગરના તબીબી વર્ગ સહિત સમગ્ર શહેરમાં લોકની તેમના અચાનક નિધનથી ભાવનગરના તબીબ વર્ગ સહિત સમગ્ર શહેરમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરટી હોસ્પિટલ ખસેડાયો છે, તેમજ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.